ધર્મ કી જય હો, સરસ્વતી માત કી જય હો, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય હો.
જય.
અમે પૂર્વ રાવણે ભગવાન પાસે માગી લીધેલું કે અમે ત્રણ અવતારમાં ભક્તિ કરીને તરી જશું પ્રભુ. તો રાવણને ત્રણ અવતારમાં ભગવાન પાસે માગેલું તે રાવણના આ પૃથ્વી પર ત્રણ અવતારો થાય છે. પ્રથમ તો એમનો હરણાકંસનો અવતાર થયો છે. હરણાકંસ એટલે મહાબળવાન બી કહેવાય છે, તપધારી બી કહેવાય છે. નવ લાખ હજાર વર્ષ તપ કર્યું ત્યારે પરમાત્મા એ હરણાકંસને મળેલા અને એમને જ્યારે માગેલું કે અજર અમર, અજર અમર નથી માગ્યું, માગવાના હતા અજર અમર, પણ માતા સરસ્વતી એમના મુખ મંદિરમાં પ્રવેશ થઈ અને એની વાણીને પડતો મળાવી દીધો અને એ વિશે એને અજર અમર મગાવ્યું. પણ એને ખ્યાલ બહાર રહી ગયું કે મેં અમર માગ્યું છે, મને મળી ગયું છે. મારું રાતે ના મોત, મારું દાડે ના મોત, મારો દિવસ છે મારે કોઈ સંજોગે મોત ના, મનુષ્યથી મોત ના, લોડેને મોત, લાકડીના મોત, રાતે ના મોત, દિવસે ના મોત, ઘરમાં ના મોત, બહારના મોત. એટલે હું બધી ચેમ્બર જતો વિગતોને પાર થઈ ગયો છે માગીને. હવે મને કોઈ શંકા રહી નથી કે મને કોઈ મારી શકે. એટલે એની અસલ ગતિને પ્રાપ્ત કરવા માટે એમને નગરમાં દંડેરા પીટાવી દીધા. તો પણ ભગવાને એને જે માગેલું તે પ્રમાણે એને પ્રગટ તો કર્યું છે અને તે પ્રમાણે ભગવાને એને રૂપ પણ પ્રકટ કર્યું છે, નૃસિંહ રૂપ પ્રકટ કર્યું. ત્યારે હરણાકંસને જે જે વસ્તુ માગેલી તે બધી પ્રગટ કરી દીધી, કબૂલાત કરી દીધી. આ મનુષ્ય છે કે માણસ છે કે વાઘ છે કે વરુ છે, રાત છે કે દિવસ છે, ઘર છે કે બહાર છે, લોડું છે કે લાકડું છે, તો હરણાકશને બધી કબૂલાતો કરાવી પછી એને નખથી ચીરીને ફેંકી દીધો છે. ત્યારે રાવણનો પહેલો અવતાર હરણાકશનો થયો છે અને બીજો રાવણનો અવતાર થાય છે હરણાકંશ્યો રાક્ષસ ભયંકર વિકરાળ હતો. હરણાકંશ્યો હરણાકંશ્યો રાક્ષસ પણ કહેવાય, દૈત્ય પણ કહેવાય. ત્યારે આ સૃષ્ટિ પર બ્રહ્માજીને ભગવાને સર્જન કરવા માટે મોકલેલા. ત્યારે બ્રહ્માજી સાથે યુદ્ધ કરીને હરણાકંશ્યો રાક્ષસે ઘણું યુદ્ધ કરીને એને મારીને એના પાસેથી વેદ લઈ લીધો અને પૃથ્વીને બગલમાં મારીને સાતમા રસા તળે ચાલ્યો ગયો, જળ જળને બંબાકાર બનાવી દીધો હતો. ત્યારે બ્રહ્માજી એમ બળવા નારાજ થઈને રડવા લાગ્યા કે પ્રભુ, હવે મારે શું કરવું? તમારી આજ્ઞાનું પાલન તો હું કેવી રીતના કરવાનો? મારા પાસે જ મુખ્ય મેન હથિયાર તો છે જ નથી પ્રભુ. જે વેદો તમે આપેલા એના આધાર હું કંઈક કરી શકતો, પણ મારી પાસે કશું નથી. એ નારાજ થઈને રડવા લાગ્યો. ત્યારે ભગવાન એના બ્રહ્માજીના જમણા નસકોરામેથી એક વરાહ ભૂંડનું બચ્ચું પડ્યું અને એ પૃથ્વી પર પડતા, એ જળ જળને બંબાકાર હતું, એ પાણી પર પડતા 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 વિકરાળ મહારૂપ ધારણ કર્યું. ભગવાન વરાહનો અવતાર બની ગયો અને બ્રહ્માજીને કહેવા લાગ્યો કે બ્રહ્માજી, જરા પણ સંકોચ ના કરો, હું તમારા દુઃખનું નિવારણ કરવા માટે એક મેં વરાહનો અવતાર લીધો છે, તો હું એ દૈત્યનો મારી અને તમારી જે કંઈ વસ્તુ લઈ ગયા છે એને હું પાછો પરત કરી દઉં પ્રભુ, અને પૃથ્વી હું તમને રજૂઆત કરી દઉં. ત્યારે એ વરાહનો અવતાર ભગવાને લીધો હતો અને સમુદ્રની અંદર મારી ડૂબકી સાતમા રસાતળ જઈને એ રાક્ષસની સાથે યુદ્ધ જમાયું. ત્રણ હજાર કેટલાઓ વર્ષો સુધી ભગવાન રહેલો તો પણ એ દૈત્ય ગાંઠો નથી. ત્યારે ઘણા સમય સુધી એમ જ્યારે યુદ્ધ મચાયું ભગવાન વરાએ, ત્યારે એ દૈત્યને મારી અને પૃથ્વી એની અણીની ઉપર જે આવ્યો.
પૃથ્વીને અણીની ઉપર લઈ આવ્યો અને વેદો બ્રહ્માજીને પાછા અર્પણ કરી દીધા કે લે બ્રહ્માજી, આ વેદો તમારું જે કાર્ય છે તે તમે કરતા રહો અને આ પૃથ્વી જે લઈ ગયેલો દૈત્ય એ હું પાછો લઈ આવ્યો છું. કેટલા હો વર્ષ પછી એ દૈત્ય પતાળે ભગવાન વરાએ માર્યો હતો. ત્યારે રાવણનો બીજો અવતાર અવતાર કશ્યપ રાક્ષસ મહાભયંકર હતો. ત્રીજો અવતાર થયો રાવણનો, આ પૃથ્વીની ઉપર ભયંકર હાહાકાર મચાવી દીધો હતો. એના જેટલા પાર્ષદો, જેટલા કુટુંબ પરિવારો હતા તે ભયંકર.